રાજકોટમાં અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં સ્થાનિકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. રોડ રસ્તામાં પાણી ભરાતા સ્થાનિકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. રોડ પર પાણી ન ઓસરતા સ્થાનિકો દ્વારા તળાવ તરીકે લોકાર્પણ કર્યું હતું અને ભાજપના ઝંડા રોડ પર ઉલટા રાખી વિરોધ નોંધાવ્યો હતો. વરસાદ શાંત થયા બાદ પાણી ન ઓસરતા સ્થાનિકો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા ઢોલીને બોલાવી ઢોલ વગાડવામાં આવ્યો હતો.
રાજકોટમાં થોડા વરસાદ બાદ છે તે રોડ રસ્તાઓની સ્થિતિ છે તે ખરાબ થવાના દ્રશ્યો સામે આવી રહ્યા હતા, પરંતુ જે અંબિકા ટાઉનશીપના સ્થાનિકો દ્વારા છે તે અનોખો વિરોધ છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે વરસાદ છે તે વિરામ લીધા બાદ પણ છે તે જે સોસાયટીનો જે મુખ્ય ગેટની સામે જે તે પાણી છે તે જાણે તળાવને સ્વરૂપે છે તે ભરાતા સ્થાનિકો દ્વારા છે તે અનોખો વિરોધ હાથ ધરવામાં આવ્યો છે. અંબિકા ટાઉનશીપના જે એ સ્થાનિકોએ છે તે અનોખો વિરોધ છે તે હાથ ધરવામાં આવ્યો છે. ઢોલીને બોલાવી અને છે તે ઢોલ વગાડી અને જે આરએમસીનો છે તે વિરોધ છે તે પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જે વરસાદ રહી ગયા બાદ પણ છે તે અહીંયા પાણી છે તે ઓસરતું ન હોવાના કારણે છે તે રોગચાળાની છે તે ભીતિ સેવાઈ રહી છે અને જેના કારણે છે તે સ્થાનિકો દ્વારા પણ છે તે વિરોધ છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે. જ્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભાજપના જે ઝંડા છે તે અહીંયા લગાવવામાં આવી રહ્યા છે. ભાજપના ઝંડા દ્વારા પણ છે તે વિરોધ પ્રદર્શન છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે જ વાત કરીશું. બેન, ખાસ કરીને શેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમારે અહીંયા પાણી ભરાય છે, અડધો ઇંચ વરસાદ પડે ને તોય પાણી ભરાઈ જાય છે, જીવજંતુ આવે અને ડેન્ગ્યુનો પણ ઘરે ઘરે છે એક એક કેસ. છોકરાઓને સ્કૂલે જવા, મૂકવા આવવા, તેડવામાં અમને પ્રોબ્લેમ બહુ થાય છે.
ચોક્કસપણે જે સ્થાનિક જણાવી રહ્યા છે કે બાળકોને અને જે કહી શકે કે રોગચાળો પણ છે તે વકરવા પામ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે ઢોલ દ્વારા છે તે અનોખો વિરોધ પ્રદર્શન પણ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિકો છે તે રોગચાળાને લઈને છે તે હાલ છે તે વિરોધ પણ છે તે નોંધાવી રહ્યા છે. આપણી સાથે અન્ય સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું વિરોધ હાથ ધરવામાં આવ્યો?
વિરોધ જ છે કે અહીંયા પાણી ભરાય છે તો બાળકોને સ્કૂલે કેવી રીતના મૂકવા જવા, કેવી રીતના તેડવા જવા? બાઇકમાં પહેલા જોવું પડે કે જીવજંતુ અંદર નથી ચડી ગયા. અંદરથી જીવજંતુ આવવા માંડ્યા છે આ પ્લોટમાંથી, ખુલ્લા પ્લોટમાંથી, અને એ પાણી આટલું આટલું ભરતે છે.
રોગચાળો ખાસ કરીને
ડેન્ગ્યુના કેસ ઘરે ઘરે છે, એક એક કેસ છે, એક એક ઘરે એક એક ડેન્ગ્યુનો કેસ છે.
કેવી હાલાકી પડે?
હાલાકી જ પડે ને, આમાંથી નીકળવું કેવી રીતના? કોઈ વસ્તુ લેવા કેમ જાવી? બધું નડે છે, આ પાણી જ નડે છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે આ પાણીના કારણે છે તે સ્થાનિકો છે તે મોટા હાલાકીનો છે તે સામનો પણ છે તે કરી રહ્યા છે. દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે આ પાણી છે તે જે એમનો મુખ્ય ગેટ છે તેના બહારે છે તે જાણે તલાવ ભર્યું હોય તેવા છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં છે તે થોડા સમય પહેલાં વરસાદ થયો હતો અને ત્યારબાદ છે તે વરસાદે વિરામ લીધા પાણી ન ઓસરતા છે તે સ્થાનિકો દ્વારા છે તે અનોખો વિરોધ પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. ભાજપના જે ઝંડા છે તે આજે તળાવમાં છે તે મૂકવામાં આવ્યા છે અને આને તળાવનું રૂપ ધારણ કરી અને જે આનું તળાવ સ્વરૂપે છે તે લોકાર્પણ છે તે સ્થાનિકો દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે અંબિકા ટાઉનશીપના સ્થાનિકો દ્વારા છે તે હાલ અનોખો વિરોધ છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.